સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાની છે મસાલા છાશ. તો એકદમ કડકડતી ગરમીમાં શરીરને ઠંડક આપતી મસાલા છાશ. તો ચાલો આપણે બનાવીએ. અહીંયા આગળ મેં લીધી છે 3 ગ્લાસ જેટલી છાશ. અહીંયા આગળ મેં લીધો છે ફુદીનો અને કડી લીમડો લીધો છે. અહીંયા આગળ મેં 4 તુલસીના પાન લીધા છે અને અહીંયા આગળ મેં વાટેલું જીરું લીધું છે. હવે આપણે મસાલા છાશ બનાવવાની છે. અહીંયા આગળ જે ફુદીનો, તુલસીના પાન અને કડી લીમડો લીધો હતો તેને વાટી નાખ્યું છે. તો આપણું 1 ચમચી જેટલું થયું છે, તે આપણે છાશમાં મિક્સ કરી દઈશું ને બરાબર હલાવી દઈશું. અને તેના પછી આપણે ચપટી સંચર નાખી દેવાનું છે અને તેના પછી આપણે 1 ચમચી જેટલું વાટેલું જીરું પણ તેમાં એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું પણ આપણે એડ કરી દેવાનું છે. હવે આપણે તેને બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે ગ્લાસમાં 4-5 જેટલા બરફના ગાંગડા નાખી દઈશું અને ત્યાર પછી આપણે જે મસાલા છાશ બનાવી હતી તે પણ નાખી દઈશું. ઉપરથી હવે આપણે નાખી દઈશું ગુલાબની પત્તી. જો તમારે ગુલાબ હોય તો નાખજો, નહીં તો પછી ચાલશે. હવે આપણી મસાલા છાશ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે એને ગરમીની ઋતુમાં જરૂરથી બનાવજો. તમને આ મારી મસાલા છાશની રેસીપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.